જય માતાજી. આજે નોકરી ઉપર આવી ગઈ ભાઈ. આપણે તો ખબર જ છે રોજનો ટાઈમ 11 વાગે, પણ આજ તો વહેલા આવી ગયા હતા, કારણ કે સવારે થોડા સેલ્સમેન ને બધા આવવાના હતા અને થોડું ડિલિવરી આવી હતી એક બે, તો પ્રોબ્લેમ હતો, તે સવારે 6:30 આવી ગયો હતો. પણ અમારે રહેવાનું ઉપર નેચર જ છે, એટલે હું પાછો 11 વાગે પાછો રિટર્ન આવ્યો, એટલે એટલું બધું કોઈ હતું નહીં. તમે જોઈએ કહો પાછા પેલો મેન્ટેનન્સ ચાલુ છે, જો ઇલેક્ટ્રિકનું એ સ્વચ્છ કરી રહ્યો. પવન મસ્ત એવો છે, વાતાવરણ મસ્ત છે, ક્લીન એકદમ ઠંડુ વાતાવરણ છે, પણ પવન બહુ બધો હો. જો પેલું બાર્બર શોપ છે, હા અમે રહીએ. અને આજે પાછું ફ્રાઈડે છે. હવે અત્યારે હાલ અંદર જઈશું હવે સ્ટોરમાં. સ્ટોરમાં આવી ગયા. આજે ફ્રાઈડે આપણે એટલું બધું બીજી લાગતું નહીં, કારણ કે શું હમણાં જ પેલું માર્ચ એન્ડિંગ, માર્ચ મહિનો આવે ને, બધાને ટેક્સ ભરવાના આવશે ને, એટલે હાલ બધા જ પૈસા સેવ કરે, કારણ કે અત્યારે બધી જ જગ્યાએ એવું નહીં કે અમારે બધી જગ્યાએ હાલ ધંધા ડાઉન જ છે ઓલ ઓવર. કારણ કે શું હોય, જેમ આપણે ટેક્સ ભરવાનો આવતો હોય ને ઇન્ડિયા માર્ચ મહિનામાં, એવા ટેક્સ મહિનામાં ટેક્સ ભરવાનો જ આવતો હોય એમનો. એટલે શું કે બધા ખર્ચો ઓછો કરે, ખર્ચો ઓછો કરીને અને પછી ટેક્સ પે કરીને પાછા ચાલુ કરી દેશે માર્ચમાં. તો માર્ચ મહિના બંધાગી ચાલુ થઈ જશે. આ મહિનો ટેક્સ ભરી દે એટલે માર્ચ મહિના મળી જાય પાછું રિફંડ. મસ્ત વાતાવરણ ક્લીન છે. જો ઇલેક્ટ્રિક ચીજના ફિટ કરાવજો, અંદર વાયર થોભલા ઉપર એનું મશીન જ મૂકેલું હોય, એ ચેક કરે. આ ઢીલા બીલા થઈ ગયા, કારણ કે પવન બહુ છે ને હાલ, એટલે ચેક કરે લાઇટ પાવર બંધ કરીને. બાકી તો હાલ આવ્યો તો પેલો વેપો વાળો, આ વેપો બતાવીએ ને, પણ હવે ઓર્ડર એટલો બધો કર્યો નહીં. કોઈક તેરે નામ હતો એ રોય, પણ એ કહેતો હતો કે મિન્ટનું કંઈક આગળથી પેપર વર્ક વધારે કરવાનું થાય છે, એટલે કોઈક ઓર્ડર આ વખતે કર્યો નહીં. કોઈક બે બે ઓર્ડર કંપનીની કરી છે, વધારે કોઈ કરી નહીં, કારણ કે આ ઓર્ડર આપણે જો સોલ્ડ આઉટ, એનો ઓર્ડર માટે જ બોલાયો હતો સ્પેશિયલ, પણ ના પાડતો હતો કે રાજ અને ગરીબ બહાર નહીં આવવા મોર એમ આ આવશે, પણ મોર બહુ પેપર વર્ક કરવું પડે, એટલે કે હું નહીં મોકલું. હવે જોઈએ શું થાય છે.
આ તો જેપોલોપે આવવાનું હતું, ફ્રાઈડે હતો એટલે સવાર જેપોલોપ આવી ગયું હોય. જોઈને એનો અહીં આવું આવે, બધી આઈટમો લખેલી આવે, પછી તમારે કેટલા વેચવાનું એ, કેટલા પર્સન્ટમાં વેચવાનું એ બધું જ લખેલું અંદર આવે, બરાબર. પણ એટલો બધો ઓર્ડર નહોતો એટલે બધું ફટાફટ ગોઠવી દીધું હતું. 5 સ્ટોર જ હતી અને બધી સિગરેટો વધારે હતી એટલે એ તો ઓર્ડર પતી ગયો. હવે બીજું કોઈ આજ તો ઓર્ડર કે આવવાનું નહીં. હવે જોઈએ સાંજ સુધીમાં કેટલું બીજી રહ્યા છે. અરે અમેરિકામાં હજી બોલો મારા ભાઈબંધોના ફોન આવે છે કે ભાઈ અમેરિકા અવાય કે ના અવાય, બરાબર. તો મેં કાલ રાતે એવું કીધું કે ભાઈ ના આવે, એટલે હાલ અભી પોઝિશન કેવી યાર, હું આવવાનું કયો. તો મને એવું ખબર તમે બધા કમાઈ ગયા અમે રહી જઈએ. મેં કીધું અવાય, આવી જતું તો બોલ્યા વગર. એટલે ખબર હ કે સિચ્યુએશન બહુ ટાઈટ છે હાલ બી, છતાં એમ કહે કે તમે કમાઈ ગયા અમે રહી ગયા. તો આવો તાણ ભાઈ, તમે આવો અને તમે જલસા કરો ને તમે પૈસા કમાવો, અમે શું ના પાડીએ યાર. પણ તમે તમારા રિસ્ક ઉપર આવો, કશો વાંધો નહીં. કારણ કે હાલ બી ભાઈ જે ચાલી રહ્યું એ બહુ જોરદાર છે, એટલું બધું કોઈ બીવાની જરૂર નહીં કોઈને. કારણ કે જો તમે ક્રાઇમ નહીં કરતા ને તો તમે કશું જ ચિંતા કરવાની જરૂર નહીં. તમે ગુનો જ નહીં કરતા તો તમને નહીં પકડે. કારણ કે બને તો બધા ક્રાઇમ કરેલાને પકડે છે. પણ આ તો પેલું કહેવત જેવું છે કે હુકા ભેગું લીલું બરે, વસ્તુ એવી જ છે કે જો તમે કદાચ પેલો કાંઈ ગુનો કરેલો જો પકડ્યો હોય અને પોલીસ જો કે તમે જોડે ફરતા હોય અને જોડે આવી ગયા હાથમાં તો તમને પણ ઝાલી લે. ન કે એવું કોઈ હાટું ના હોય કે ભાઈ ચલો લીગલ રીતે પકડે છે, પણ એવું નહીં ભાઈ કે ગમે તેને પકડે છે. પણ હું એવું પણ નહીં કહેતો કે નહીં પકડતા હોય લીગલી ન કે અનલીગલી, પકડતા પણ હોય યાર. એવું કોઈ ના હોય તમે ધારો કે હાથમાં આવી જાય તો તમને ઝાલે ખરા. પણ આ તો બધું કેવું ચાલી રહ્યું ખબર હે? વાતો થતું હોય થોડું અને વધારીને ઉમેરીને જ કહેવાનું આવે, એટલે આ વાતો બધું ડબલ ડબલ કરીને જ. તારે
8.
લકી ફોર લાઈફની સ્લીપ ભરો જો.
I know.
I know.
22, 25,
આ ગેમ $10નું એ ભરશે ગેમ આમાં એક $2 ઈચ આવે ગેમ.
8.
પાંચ ખોન આવે ને $10ની ગેમ થાય. એનામાં નંબર ચોઈસ કરવા માટે આ સ્લીપ આવે.
All right, try that tape.
Is everything okay? આજે તો ફ્રાઈડેનું બહાર ટ્રાફિક લાગે ભાઈ. જો ગાડીએ ગાડીએ જઈ ગાડી ગા લોકો કેવું કરવું જો 20 રૂપિયાની ગેસ પુરાયો ને હમણાં પછી આપીને ગયો, નોઝલ મૂકીને ગાડીમાં બેસી ગયા. જે હમણાં હા ને બહાર આવી જશે, ગેસ પતવા આવશે એટલે. કેવા જલસા હોય કંઈ કોઈ આપણે તો જોડે ને જોડે ઊભું રહેવું પડે હોય કંઈ એવું નહીં. જો ઓટોમેટિક લોકે થઈ ગયું ને પેલો બહાર અંદર મૂકીને ગાડી લઈને જતો એ રહેશે.
હેડ્યો એટલે બહાર ઠંડી વધારે ને એના કારણે આ બધા ઉપર બહાર નીકળતા નહીં ગાડીમાં. બહાર ઠંડી સારી એવી હે, -8. વિમાન, વિમાન, વિમાન. બહાર વાતાવરણ બહુ ઠંડુ થઈ ગયું ભાઈ. હાલ -6, હજી હું રાતે પણ કોલ્ડ થવાનું છે થોડા દિવસમાં. હાલ તો એટલું બધું નહીં, હાલ તો મસ્ત વાતાવરણ છે. આ તો ફ્રાઈડે ને પાછું થોડું બીજી રહેશે. જો સ્નો તો યાર હજી એમને એમ જ પડ્યો, કાઠો થઈ ગયો. હા, પગ મૂકો ને તમે તો આખે આખો અંદર જતો રહે, પણ અહીંયા કાઠો થઈ ગયો. હે, અમારો મિત્ર આવે છે કા ભાઈ, હવે જોઈએ. દર વખતે તો ગેસ પુરાવા જ છે, પણ આ વખતે ગેસ પુરાવા કેવું કરે છે આપણે જોઈએ. મળો મસ્ત. 25. હા ભાઈ, હવે $25નો ગેસ પુરાવા જો પડશે online.
<laughs>
$25.
$25, yeah.
And quarter, yeah?
And quarters, yeah.
<laughs> This money, money.
Yeah. Money, money.
Yes, money, money.
Money, money.
તો ને આપણે હવે ગણી લઈએ. ક્વાર્ટર હાલે તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24.
What's that?
24, 25. Yes.
Big money, huh?
Done.
Yeah. <laughs>
આપણે જોઈએ ગાડી. ટાટા સુમો, સુમો, સુમો. સન ગાડી લઈને એમ પાતી. આ લાઈટો બાઈટો ચકાચક લાઈટ કરી દીધી. સાયલેન્સર બાયલેન્સર મજબૂત. આ મહેન્દ્રાની આવતી હતી કમાન્ડર એવી છે. આ સાઉન્ડ બાઉન્ડ ધરાધન.
બધા કહેતા હોય ને કે કા ભાઈ બહુ સારા ના હોય ને આમ ને તેમ ને બધા જોડે બોલ, કોક ચપ્પુ બતાવે ને ગન બતાવે. ભાઈ, એવું ના હોય. ઉપરથી જ સારા હોય વકણીઓ, બીજા બધા તો વકણીઓ લુખા વધારે હોય. પણ આપણે જો જે આપણે હમા એવા રહીએ ને તો આપણને ભાઈ જેવું રાખે, કારણ કે આપણે એવું ખરાબ કરીએ તો અમુક ખરાબ જ કરીએ, એ કોઈ હાટું નહીં. આપણે જેવા એવા હમો રહે, એટલે કાભાઈ બધા હરખા ના હોય. અત્યારે મોટા ભાગે મારે તો બધા ઢગલા આવું ને એ બધા જ એકદમ ફ્રેન્ડ રીતે જ, જાણે એટલું બધું આપણને કરે ને જાણે એનો આપણો ભાઈ હોય એમ. એટલે એવું ના હોય કે ભાઈ કા ભાઈ આયા, કા ભાઈ આયા એટલે કાળિયા આયા એટલે સમજો કે મારતા જશે તો માર દઈને, એ બધું ના હોય ભાઈ. આ તો બધું લોકો વાતો કરે, પણ તમે જેવું હોમય આપણે જેવા રહીએ ને એવું હોમય આપણને સપોર્ટ આપવું, એટલે ચિંતા ના કરવાની હોય. તો બધું મસ્ત માણસ હોય તો આપણને બહુ ખુશ કરી દે અને આપણે હોમે એવું રિસ્પોન્સ આપવાની, એવું આપણે એવું પણ કહેવું પડે એટલે આપણને ખુશ રાખે એમ. બીજું સોનતામાં આવો માલતો માલતો. How are you, Sontama? How are you?
Oh, cold.
Yeah, too much cold. હા, ડોશી આયે ઘણા દાડા લેશે બહુ ઢગલા બંધ. એક વિડીયો મેં મૂક્યો, તમે જોઈશો ડોશીનો. સબડી ફિડેક્સ કંપનીના માલિક, ફિડેક્સ, ફિડેક્સ. બે વસ્તુ લેવાની રોજે બીજા. Only one Friday. Why?
Just one.
No, buy three every time, every day buy three. And today why you one? No good.
Maybe later.
Friday no good.
Maybe later.
Okay, maybe 9 o'clock.
Maybe.
Okay, thank you again.
Check it out bag.
Okay. હવે જોઈ જ રહેવાનું આમાં. બીજા કસ્ટમર શું કર્યું અંદર એ કોઈ હા નહીં. Thank you, good night. એ ભાઈ છે અંદર હજી બે ત્રણ કસ્ટમરો છે. ત્યાં તમે કેમેરામાં જોઈ રહ્યો છો કે બહારથી આવા ગાડીઓ બે પડી ગેસ સ્ટેશનમાં એક છે અને અહીંથી પણ દેખાય છે. અહીંથી જોવાનું ના ન્યૂઝ બતાવું. ન્યૂઝપેપર જુઓ ખાલી, બધા ન્યૂઝપેપર અલગ અલગ છે. ઓકે, આ યુએસએ ટુડે છે, યુનિયન લીડર છે, આ મોનિટર છે, આ બોસ્ટન હેરલ્ડ છે અને આ બોસ્ટન બોલે છે. હવે આ બધા જ ન્યૂઝપેપરની અંદર આપણે એક વસ્તુ જોવાની છે. કાલે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર નરેન્દ્ર મોદી આવી ગયા. ઓકે, હવે એની અંદર એકે પેજ ઉપર એમનો ફોટો નહીં હોય કે ભાઈ કાલે આવ્યા હતા એવું. બધા જ પેપરમાં તમે ફેદી લ્યો. હું તમને જો મેન ફ્રન્ટ પેજને બધાને બતાવી દઉં, આગળના પેજ જ. ઓકે, એના ઉપર એક પણ પેજ ઉપર જોઈ રહ્યો, એક પણ પેજ ઉપર એવું નહીં લખેલું કે કાલ આવ્યા હતા એવું. જો, બરાબર, આ બોસ્ટન બોલે, એક પણ પેજ ઉપર આવું લખ્યું નહીં. અમારા બીજા કાભાઈ આવી ગયા બિયરની શોધમાં, જે બિયર શોધી રહ્યા હે. જો, આ દેખાય બિયર, દારૂ, દારૂ.
Of course, man.
આ
Yes, sir.
દારૂ.
Yes, sir. Yes, sir. Yes, sir.
My language.
Yeah.
દારૂ.
Garu.
દારૂ, દારૂ, દારૂ.
Daru.
યા.
Daru, daru.
દારૂ, દારૂ.
Yeah.
નથી જોઈતું, નથી જોઈતું દારૂ.
Yeah. Daru, daru.
દારૂ, દારૂ, યા.
Yeah.
હા, ગિનિયસ લઈને આવ્યો.
Two of them.
Yes. 11 પણ વાગી ગયા, તો ઘરે જઈશું. જોતા રહો Ravi બ્લોગ USA. જય માતાજી, જય શ્રી રામ.